Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? તો અત્યારે વાગી ગયા છે દસ અને આપણે હજી જસ્ટ નાસ્તો કરીને ફ્રી થયા. હજી નાવાનું આપણે બાકી છે. મમ્મી હેન્ડ વોશ પર દે ફટાફટ. હાલો,
હાલો કર દો હવે.
હા સંભળાય તો હે ને? તો હવે આપણે હજી નાસ્તો કરીને ફ્રી થયા અને હવે આપણે વિચાર છે ધીમે ધીમે નાવા જવાનો. તો હવે ચાલો નાઈને પછી તમને મળું.
એને મારું જ લોહી પીવું છે, પીવું પછી એટલા જ ઉતારવાના દીવો ઓલો કેવાય એને માન વ્યવસ્થિત હોય તો એ જ લે. કઈ ગાઉનમાં લે ને મમ્મી.
પણ ચાલુ છે વિડીયો બંધ છે એ ખબર તને?
ભલે ને ચાલુ હોય બંધ હોય, પણ ચાલુ હોય તો ભલે મુકજન થતા મુકજન થતા ના હારી નહીં કે કોઈ.
બંધ છે તો ચાલુ છે લે બસ. તો હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ એકદમ ફ્રેશ. અને આપણે અહીંયા જો બહાર હવે કાલું નથી, નકર અહીંયા બેઠું હોય કાલું. સવાર સવારમાં ઉઠીને આપણે પેલા કાલું જ યાદ આવે કે કાલું હોય તો અહીં બેઠું હોય. સવારમાં આપણે ઉઠીએ ને એટલે સીધું આપણી પાસે આવે. તો કાંઈ નહીં, બીજું શું વયું ગયું તો બીજું તો શું થાય. તો ચાલો હવે અંદર જઈને જોઈએ કે મમ્મી ને દીદી શું કરે છે કિચનમાં. વાગી તો ગયા છે અત્યારે સવા દસ જેવું, સાડા દસ જેવું થઈ ગયું છે. અને અહીંયા મમ્મી જો, મમ્મી જય સ્વામિનારાયણ.
હા બોલ. જય સ્વામિનારાયણ.
શું કહે?
બસ કાંઈ નહીં, જો સેવ આડું
અહીંયા દીદી સેવ તરે છે.
નાસ્તો ખલાસ થઈ ગયો ને તે નાસ્તો બનાવી, થોડોક ટાઈમ છે તો.
હમ બરાબર બરાબર.
પપ્પા મોડા આવશે જમવા.
હા, એ પાણી વાર વાર ગયા ને કેસો.
કેમ સીધ ગયા પપ્પા? ઓય મોટી વાડીએ.
હમ મોટી તો થઈ ગયો તૈયાર.
હમ હું તો નાઈ ધોઈને થઈ ગયો રેડી એકદમ. આ લોકો વયા ગયા,
વાડીએ ગયા
જોઈએ જ ને.
જો ઘર બાર પેક કરીને લોકો વયા ગયા. જો દીદી, દીદીની ના કહેવાય, દીદી તો ખાલી તરે છે. મમ્મીનું મેન જે આ મસાલો હોય મમ્મીએ બનાવે એટલે મમ્મીની સેવ કહેવાય. ચાલુ જ છે, બધું આવશે.
ભલે ના ભાઈ, હવે તો કઈ કેવું તો બોલવું પડે ને.
હે મમ્મી?
હે જો ઓનામાં જો ઓટોય કરી લીધો વાસણ રાખવાનું, જો ચૂલા પાસે દેખાય.
હા હે મમ્મી, આપણે
હા બોલ.
ધીમા ગેસ કરવાનો.
આપણે જવાનું હતું, શું પ્લાન છે?
ક્યાં લગન?
હા ના, લગન કોના હે?
મારા મામાની છોકરી
ઓય ઈ તો તમારે વહીવટ આવે ને બધું, મારે કઈ ઓલો શ્રીનાથજી
શ્રીનાથજી ને તાર પપ્પા પાણી વારી લે ને પછી મેળ આવશે જઈ આવશે. તાર રજા છે ને હમણાં?
એ પેલા મારે પછી દસ દિવસ પંદર દિવસની રજા જોઈએ.
હા, તાર જઈ આવશે. ઓલા
હવે ઈ એનું નક્કી ના હોય, કંઈક હા પડે ને કંઈક ના પડે.
તાર દોસ્તારને પૂછી, હમણાં ગયા હતા ને અહીંયા મળી ગયા હતા, એ પછી નથી ગયા.
ઈ ક્યાં હમણાં ગયા હતા? અમે ગયા હતા બધા હમણાં, પછી એ નથી ગયા.
હા
ઈ જાવું જાવું કરતા હતા પણ હવે અમારે શ્રીનાથજી જવાનો પ્લાન થતો હતો, પણ પપ્પા વચમાં બે ચાર દિવસ ફ્રી હતા તો એમ કહેતા હતા કે જાવું જાવું, પણ હવે પાછા કામે ચાલુ થઈ ગયા. હવે લગભગ મહિનો દિવસ ભેગું નહીં થાય અને પાછું પ્લસમાં બાનું હોય, બાને દેખાતું નથી એટલે એને મૂકીને જવું ના મેળાવે. અને કાલુભાઈનું હોય, જો કે હવે તો કાલુ નથી, બાકી કાલુનું ધ્યાન રાખવાનું હોય ને પ્લસ બાનું ધ્યાન રાખવાનું, એટલે રાતે નીકળવું પોસિબલ ના થાય, એટલે જવાનું બધે ટાળીએ. પણ નક્કી થતું હતું, હવે જોઈએ શું પ્લાન થાય. તો હવે દીદી અને મમ્મીએ સેવ બનાવી, એનો આગ્રહ એવો છે કે આપણે એને ચાખી બતાવીએ એકવાર. તો થોડીક સેવ લઈને આપણે ચાખી લે. હમ સેવ રેડી, એક નંબર. બહારથી લઈ આવી છે એલી. પણ મમ્મી આપણે જરીક જાડી થાય કે નહીં?
હમ જાડી સાઈન ઓલી રાખી, ઝીણી હોય ને તો હાવ ઓલી થાય, તેલ ચડે.
તેલ છે.
એટલે આ મસ્ત લાગે, ઓલા સેવ મમરામાં ખાવું હોય ને.
હમ આમ તું આવ્યું આમ
આને કહું છું હું તો
ટમેટું ડુંગળી અને ચટણી નાખીને આપણે ખાઈએ તો મજા આવે. મને ભાવી, હવે હું ખાઈશ.
તો મોરી.
નહીં નહીં, માપે જ છે, માપે.
હમ ખારું ખારું થઈ ગયા.
એ ઢોરાનું તો કાંઈ વાંધો નહીં, વિડીયો બને છે એટલે કોઈ કાંઈ નહીં કહે.
ખારું હતો. ખારી ખારી તો હતી, બીજું કંઈક આપણે ઝેર બનાવ્યું.
તો હવે દીદી અહીંયા મમરા, સેવ અને વાહ પૌવા રેડી કરીને બેસી ગઈ છે મમરા બનાવવા. હાલો બનાવો મંડો મમરા. આ પહેલાં નાખી દીધી સેવ. તો ફાઇનલી આપણા મમરા બની ગયા છે. હવે ટેસ્ટ કરીને પછી આપણે થોડુંક વિડીયો એડિટિંગનું કામ છે એ પતાવી લઈએ અને પછી મમ્મી રસોઈ બનાવવા પાછી કિચનમાં આવે ત્યારે આપણે એને મળીએ કે આજે બપોરે રસોઈનો શું પ્લાન છે. તો હવે ભગવાનની પ્રસાદી તૈયાર થઈ ગઈ છે, તો ચાલો ભગવાનને ધરી દઈએ.
તો હવે વાગવામાં થઈ ગયા છે બાર, બાર જેવું થઈ ગયું છે અને પપ્પા જમવા બેસી ગયા છે ગરમ ગરમ. તો હવે આપણે પાછા કિચનમાં જાય. આજ તો સવારના કિચન કિચન કિચનમાં જ જઈએ છીએ. અહીંયા મમ્મી રસોઈ કરવા માંડી છે રોટલી, ને દીદી રોટલી ચોડાવવા માંડી છે. મમ્મી શાક કેનું છે?
મને ના બતાવ. વાલ વટાણા લીલા.
એ બોલવા આમ સથરાઈ જાય એટલે કે મને ના બતાવે.
મારી વાત સાંભળ, મારું મોઢું બતાવે, આ ના બતાવે. નક્કી એક જ ગામ હોય છે.
ઓકે મમ્મી પપ્પા.
સાંભળો
હા, એ માંથી ડુલી ડુંગળી લીલી લેતા ઓલા રૂમમાં છે.
ક્યાંથી?
થપ્પો આખો.
તો પપ્પાએ ડુંગળી માંગી છે લીલી, આપણે લઈ આવી દઈએ. ક્યાં પડી? એક જ જોઈએ ને લીલી ડુંગળી. દીદીએ આપણા માટે અહીંયા સ્પેશિયલ આલુ પરોઠા બનાવ્યા છે ને અહીંયા છેલ્લું બને છે, એ બની જાય પછી આપણે જમી લઈએ આલુ પરોઠા. અને બેન થોડાક રિહાઈ ગયા છે. શું કીધું?
આ ચીજ વાળું અલગ છે, એ બતાવી દે.
અને આ એક આલુ પરોઠું છે એ ચીઝ વાળું બનાવ્યું છે મારા માટે. તો ચાલો ફટાફટ જમી લઈએ.
ભલે ગરમ.
હવે જમવામાં આવી ગયું છે દહીં, આલુ પરોઠું, ડુંગળી અને મમ્મી હમણાં સોસ કાઢે છે અને અહીંયા તારક મહેતા ચાલુ કરી દીધું છે. તો ચાલો હવે આલુ પરોઠા ખાઈ લઈએ. તો મમ્મી અહીંયા હંજવારી વારે છે અને આપણે થોડોક રેસ્ટ કર્યો જમીને પછી અત્યારે હવે આપણે ઉઠી ગયા છીએ અને વિડીયો એડિટિંગ ને બધું થઈ ગયું છે.
સંજવારી
તો હવે દીદીને મારે પ્લાન થાય છે કે વાડીએ આટો મારી આવીએ દસ પંદર મિનિટ, કેમ કે હજી વાગવામાં થયા છે સાડા ત્રણ જ વાગ્યા છે, એટલે ટ્યુશનવાળાઓને હજી આવવાનો થોડોક ટાઈમ છે. અને પ્લસમાં આપણે જે પ્લાન્ટને ઝાડવા વાવ્યા છે એ જોતા આવીએ કે કેવી કન્ડિશનમાં છે, તમને લોકોને પણ અપડેટ બતાવી દઉં. અને જો પાણી પાવાનું હોય, પપ્પાએ ના પાયું હોય તો આપણે પાણી પાઈ દઈશું અને એ બાને પંદર વીસ મિનિટ આપણે રાઉન્ડ મારી આવીએ વાડીએ.
મમ્મી
ત્યાં ન દેખાય હું.
તો હવે મમ્મી આપણે આમળા કાઢી દઈએ.
ધોઈ દઉં.
હા ધોઈ દે બે.
એકલા હું ખાઈને પછી આવશું નથી.
એવું બધું બ્રેકફાસ્ટ કરવો છે આપણે? બ્રેકફાસ્ટ નહીં, શું કહેવાય આને, પિકનિક જે કહેવાતું એ વોટ એવર.
મસ્ત હશે ખા.
તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ, વાડીએ પહોંચી ગયા આપણે. અને હવે આપણે ફટાફટ આપણે ઝાડવાને પાણી પાઈ દઈએ. આમાંથી અમુક પત્તર વેલ્યાની તો બળી ગયા છે, કન્ડિશન સારી લાગતી નથી મને. આ એ નમી ગયું ઠમી ગયું એવું થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો જોઈએ, પાણી પાઈ દઈએ પહેલાં એકવાર તો, ને પછી જોઈએ કે શું થાય શું નહીં એમ. અને ફોનમાં ચાર્જ નથી એટલે હવે કંઈ આગળ શૂટ કરીશ નહીં, ડાયરેક્ટ ઘરે જઈને પછી શૂટિંગ કરીશ. તો હવે આપણે વાડીએ ગયા હતા, ત્યાંથી ઘરે આવી ગયા છીએ. અને આવીને આપણે સામે સામેની સાઈડ જે આપણે કાલુના ઝાડવા વાવ્યા હતા એ થોડાક એવું લાગે છે કે હવે સુકાઈ ગયું છે એમાં પાણી. જો અહીંયા બે જગ્યાએ વાવ્યા હતા એમાં પાણી સુકાઈ ગયું એવું લાગે છે. તો હવે ચાલો આપણે એને પાણી પાઈ દઈએ. મમ્મી અહીંથી આપણે ભરી દેતી જઈને આપણે પાઈ દઈએ પાણી. અને હમણાં થોડી વારમાં છે ટ્યુશનવાળા લોકો આવશે, તો પછી આપણે ટ્યુશનમાં દીદીને થોડીક હેલ્પ કરાવી દેશું.
દાદવાને મારો, બાકી હું આની એક છૂટું સંપલ મારીને પહોંચી જાય ગાલ.
રેવા દે ભાઈ, હાથમાં નથી લખવું.
હાથમાં નથી શકતો.
તો
બોલ પેન નો કઈક ટકો આવ્યો.
તો હવે ટ્યુશનવાળા લોકો વયા ગયા છે બધાય, અને આપણે અગાસી ઉપર જઈએ, થોડુંક માઇન્ડ ફ્રેશ કરવા આટો મારી આવીએ ઉપર ને જોઈએ કે બધા શું કરે છે. બધા જો અહીંયા રસોઈની તૈયારી ચાલુ કરશે હમણાં થોડી વારમાં, ને આપણે થોડોક અગાસી આટો મારી લઈએ. મમ્મી હમણાં થોડીક વારમાં આવશે એનું કામ પતાવીને ઉપર, ત્યાં સુધી આપણે દીદી અહીંયા બેસીએ થોડી વાર. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આપણે હવે કિચન બાજુ જઈએ કે મમ્મી રસોડામાં શું કરે છે. મમ્મી, જમવાનું શું છે?
હા બોલ. બસ વઘારેલ ખીચડી, રોટલી ને શાક.
હમ પપ્પાએ તો જમી લીધો, આપણી વઘારેલ ખીચડી છે,
હા, થઈ ગયા તે છે.
ખોલીને બતાવજે તો.
હા,
અહીંયા પાપડ શેકાય છે. તો ચાલો હવે આપણે વઘારેલ ખીચડી ખાઈ લઈએ આજે તો લાઇટ લાઇટ, અને પછી આપણે જોઈએ કે શું કરીએ. પપ્પાને તો ઓલરેડી જમાઈ ગયું છે, કેમ કે એને રોટલીને શાક ખાવું હતું એટલે ગરમ ગરમ રોટલી કરીને એને જમાડી દીધી. આપણે બાને, મમ્મીને અને દીદીને જમવાનું બાકી હતું, કેમ કે આપણે આજે ખાવાનો પ્લાન હતો કે ખીચડી ખાવી છે. તો ચાલો ફટાફટ આપણે ખીચડી બની ગઈ છે, તો હમણાં મમ્મી બહાર લઈને આવે એટલે ખાઈ લઈએ.